તો હાલો આપણે અંદર હેલા જઈએ મંદિરે હાલે. તો ફાઇનલી મિત્રો, આપણે છાંયે ઊભા રહી ગયા એ બાઇકને રાખીને. તો થોડુંક આપણે ગરમ નથી થવા દે, બહુ થવા નથી દેવું, એટલે આપણે ગમે ત્યાં ઊભા રહી જ જઈએ બાઇક લઈને. તો એટલે આ નાનજી જો આપણે માવો બનાવે છે, એને માવાની ભૂખ લાગી ગઈ છે અને આપણે ઘડીક રહી ગયા અહીંયા વિયામો ખાવા ઊભા. તો હવે છે ને આપણે આજે જવાનું છે અંજાર, તો આપણે ઘડીક રહીને થોડોક વિયામો બાઇકને દઈને પછી નીકળી અંજાર તરફ. તો હવે આપણે નાનજી, તારે હું માવો બનાવવાનું ચાલુ કરીને તું?
પેલા તારે
હા, રેડી, હાલ દઉં. હાલો તો હવે આગળ જઈને થોડાક રસ્તો. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છીએ અહીંયા વિયામાંથી. તો હવે આપણે આગળ હાલ્યા જઈએ, આમ જાવ તો ઓલી સાઈડ. તો હવે રસ્તે ચડી ગયા, મળી આપણે હવે અંજાર જઈ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અંજારની અંદર. તમે જોઈ શકતા છો તો કે આ અંજારનો રસ્તો છે. તો હવે આપણે અંજારમાં પહોંચી ગયા છીએ. તો હાલો આપણે હવે જઈને સીધા જ મંદિરે મળી. એટલે મિત્રો, હવે આપણે અહીં બાઇક મૂકી દઈએ પાર્કિંગમાં. રાખ દે નાનજી, ગમે ત્યાં ઊભું રાખ દે હાલ બાઇક. એટલે મિત્રો, બાઇક પાર્કિંગમાં મૂકીને હવે હાલ બાજુ આપણે હાલતા થઈ ગયા છે. અત્યારે જોઈ લો, આ બાજુ પબ્લિક, અંજારમાં ફૂલ ટ્રાફિક છે. તો હવે આપણે મંદિરે જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરની બહાર પહોંચી ગયા છે. હું ને નાનજી બે. તો જોઈ શકો છો. આગળ હજી આગળ લાઈન છે એક આ સાઈડ. આપણે તો લાઈનમાં રહી જઈએ ઘડીક ઊભા. તો જુઓ તમે, લાઈન કેવડી લાંબી છે. તો આપણો વારો હજી આવશે. તો ફાઇનલી મિત્રો, મોબાઈલ લઈ જવાની અંદર મનાઈ છે. તો હવે આપણે બારેથી ઘડીક હવે અંદર જઈને પગે લાગીને પછી પાછો મળું તમને હું. અત્યારે તો અહીં લખેલું છે એટલે બંધ છે, અંદર જઈ જોવી. હાલો તો. જેમાં પણ વિડીયો બનાવવા દે. ફાઇનલી મિત્રો, હવે આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે. હવે થોડાક આગળ હાલી કંઈક જઈ કંઈક જોવી, હવે કંઈક ગમે તો લઈ, બાકી પકડવાનો હોય પાછો કયો રસ્તો, કયો રસ્તો પકડવાનો હોય આપણે ઘરે જવા.
આ રે આપણે કામ.
તો હાલો નીકળીએ. સાંજે આ દુકાને લઈ ગયો આપણને, તો પહોંચી ગયા દુકાને.
તો ફાઇનલી મિત્રો, અહીંયા તો આપણે કાંઈ લીધું નહીં, પણ આમ જોઈને ગયા કેમ કે અહીંયા ધારવાળું કાંઈ વસ્તુ જ નથી રાખતા. આપણે જોઈને ગમતા આવી ગયા. તો હવે આપણે બાઈકે વી આવી, અમારે ધારવાળી બંદૂક લેવી, ધારવાળી બંદૂક.
અમારે લેવી હતી ધારવાળી.
તો હવે ન મળ્યું એટલે હવે આપણે બાઈકે વી આવ્યા છે. જો આ પડ્યું, હાલો લઈને નીકળી.
ફાઇનલી મિત્રો, હવે આપણે નીકળી ગયા છે ઘર બાજુ, કેમ કે અહીંયા ઘણે ટ્રાફિક જ એટલી અને તડકો એટલો ફાટી ગયો છે કે વાત જ જવા દ્યો. આપણે જઈએ હવે ઘર બાજુ. હાલો હવે રસ્તામાં મળી આગળ. હાલો, ટ્રાફિક બહુ છે, ગરમી હતી એટલે. તો ફાઇનલી મિત્રો, આપણે હવે મોરબી રોડે ચડી ગયા છે અને હવે આગળ મળશું રસ્તામાં, કેમ કે હવે ગરમી જેટલી થાય તડકો એટલો લાગે છે,
એક બ્રેક લેવો જ પડશે કેમ કે આપણે બાઈક ગરમ
એટલે કાંઈ સાઈક તો હવે બેસવું જ પડશે, કેમ કે બાઇક થોડુંક વધારે ગરમ થઈ ગયું હોય તડકાના લીધે.
તડકામાં જ પડ્યું હતું એટલે ગરમ થઈ ગયું. ટાઈમ હતો આપણે રસ્તામાં સીટમાં બેહવાનું નતું તો એન્જિન ગરમ હતું. એટલે હવે કાંઈક અહીંયા ઊભા રહી આપણે બાઈકને ઠંડક કરી ઊભા રહી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણે આ દુકાને. ઓલા શું કહેવાય, રેડી છે ભાઈ, બનાવી નાખે બે બદામ શેક બહુ. તો હવે આપણે જો અહીંયા સાયા રાખી દીધું છે, થોડુંક ઠંડુ પડી જાય પછી કંઈક વિચારીએ. અહીંથી ગરમી ફૂલ થાય એટલે હાંકવું નથી બહુ બાઈકને. તો હાલો હવે અહીંયા બદામ શેક ઠપકાર નાખીએ કે. ફાઇનલી મિત્રો, ફૂલ ઠંડુ છે એટલે જામશે. આપણે જો નાંજીયા લઈ લીધું હોય, આપણે લઈ લીધું હોય તો પી નાખી ગયા કા. બીજી ભરવી પડી હવે, એકમાં જામ્યું જ નહીં જરાય. તો આવી ગઈ આપણી બીજી નાનજી. જો આપણે નાનજી સેવામાં એવો સેવામાં કરે નાનજી પૂરેપૂરી. તો ઠપકાર નાખી બીજું હવે. તો હવે નીકળી જાય અહીંથી ને આપણે હવે જવા દાલ નાનજી, આપણે હાલતા થઈ જાય હવે. તો પાછા ચડી ગયા રોડે, હવે રોડે ચડી જાય એટલે આપણે હવે મળશું મોરબી હાઈવે પકડી, એટલે હવે ઠેઠ મોરબી જઈને મળી. હાલો તમને ત્યાં સુધી સીધે જવા દે હરવે હરવે. તો ફાઇનલી મિત્રો, અહીંથી ને ચડ્યું છે, જોઈ શકતા હોય છો તમે. તો કે આ જાય પ્લેન અહીંયા જ લેન્ડ કરીને આ સાઈડ કંઈક છે આપણે શું કહેવાય એરપોર્ટ આટલામાં, જેમ કેમ કે ચડ્યું તરત જ મેં જોયું હતું, પણ મેં વિડીયો ચાલુ નથી કર્યો, પણ અત્યારે કરી નાખ્યો ચાલુ. તો હાલો આપણે કંઈક એરપોર્ટ જોવા મળે તમને બતાવું. તો ફાઇનલી મિત્રો, હવે આપણે આવી ગયા પેટ્રોલ પુરાવા. નાનજી પીવે પાણીમાં અને આપણે પેટ્રોલ પુરાવાનું છે અહીંયા. તો હાલો આપણે પેટ્રોલ પુરાવી નાખી. અહીં આવી ગયા છે આપણે પેટ્રોલ પુરાવા, જોઈ લ્યો.
મિત્રો, હવે પેટ્રોલ પુરાવી નીકળી ગયા છે. આપણું લુક કાંઈક નવું આવી ગયું છે. જો આજે આપણું બાઇક ને નાનજી વહી ગયો છે અમે તો હાલો આપણે વાયલા જઈ.
ફાઇનલી મિત્રો, હવે આપણે ચડી ગયા હાઈવે ઉપર. તો હાઈવે ઉપર ચડી ગયા અને હવે નીકળી સીધા મોરબી બાજુ. હાલો હવે હાઈવે ઉપર હાઈવે
આવી ગયા કા ઘરે. ફાઇનલી મિત્રો, આપણે રહી ગયા હતા અહીંયા. આપણે ઘડીક વિયામો દીધો બાઇકને તો ઊભા આપણે ઘરે. પછી હવે હાલતા થાવ આપણે ઘડીક રહીને. તો જો આ નાનજી બેઠો, બે ઘડીક ઊભા રહી ગયા છે, પછી હાલતા થઈ શરીર થાકી રહ્યા હાવ, ગરમી વધારે થાય એટલે બેઠા ઘડીક.
તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા રહી ગયા હતા હોટલે ચા પાણી કરવા અને ચા પાણી કરીને હવે આગળ વધી ગયા છે, મોરબી રોડે ચડી ગયા છે. હવે ભચાઉ ટપી ગયા અને મોરબી બસ હવે અહીંથી થોડુંક સેટું થતું હશે, એટલે હવે મળીએ આગળ. હાલો. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકતા છો આ મીઠાનો રણ છે આ બાજુ છે. અને અમે હવે પાછા વળી ગયા છીએ મીઠાના રણમાં. હા, ઘર બાજુ જઈએ એટલે મીઠાના રણમાં અમે પહોંચી ગયા છીએ ફાઇનલી. તો તમે જોઈ શકતા છો. અહીંથી રસ્તા અમારા જુદા પડે છે, થોડોક દૂર છે, આટલો રસ્તો દૂર છે, જોઈ શકતા છો તમે. તો મિત્રો, તમે જોઈ શકતા છો, ખાલી ડમરી ઉડે ત્યાં તમે કહી શકતા છો કે આ કયું સિટી આવી રહ્યું છે આગળ. ખાલી ડમરી ઉડે ત્યાં તમે કહી દો કે આ કયું સિટી આગળ આવે છે. તમે જાણતા જશો આ કયું સિટી છે આગળ. આ સિટી છે એવું આપણું લોકલાડીલું અને લોકપ્રિય આપણું મોરબી, રંગીલું મોરબી.
ફાઇનલી મિત્રો, આપણે આ બીજો વિહામો મોટરસાઇકલને લીધો છે, અમારે લેવાનો. તો હવે વિહામો લીધો ને વાયલાજી આપણે અહીંયા જો આપણે એક હોટલે ઊભા રહે તો અહીંયા આવેલા છે. તો હાલ હવે હોટલે આવીને પછી હવે ચાલુ કરી ત્યારે બાઇક મળી. મિત્રો, થોડોક નાસ્તો લઈને જજો નાનજી અહીંયા.
એ આમ થોડોક નો કહેવાય કાકા, આને જાતો.
તો જો આપણો બાઇક અહીં વિહામો ખાય તો આ બધું થોડુંક ગરમ થઈ ગયું છે, બહુ કાંઈ નહીં, બાકી આટલું થોડુંક ગરમ થયું છે, બહુ કાંઈ નથી થયું કા નાનજી? હાલો થોડોક નાસ્તો ખાઈ લઈ, નાનજી લાવ્યો એટલે ના તો ન પડાય. ફાઇનલી મિત્રો, નાસ્તો કરી લીધો એ એન્ડ હવે નીકળવાની તૈયારીમાં છે. તો નાનજીને હજી કાંઈ વિચાર નહીં, ફોન જ જોવે છે, જોઈ શકો છો તમે. હવે આપણે નીકળવાની તૈયારી કરી, તો હાલો હવે રોડે ચડીને મળી તમને. એટલે મિત્રો, હવે જોઈ શકો છો તમે, નાનજી બાંધે છે આપણે શું કહેવાય માથે. જો આપણે તો બાંધીને બેઠા છીએ, હવે નીકળવાની તૈયારી જ છે. હાલો તો હવે નાનજીને બાંધવા દઈએ ને પછી નીકળી.
પછી આપણે વિડીયોમાં શું કહેવાય, નાસ્તા સીધું નીકળવાનું હતું રોડે, પણ હવે નાનજી કંઈક નવું કન્ટેન્ટ તમને બતાવે છે એટલે આપણે ઘડીક રહી ગયા. તો નાનજી જો અત્યારે તમને શું બતાવે છે, કેવી રીતે બંધાય સુંદરી બાંધાય કાંઈ કાલ બાંધાલાલ કચરા જોવો થામ કચરો રેડી. હાલો ચાલ જલ્દી કર. તો ઓરિજિનલી બાગડ બિલ્લા લાગી ગઈ, જોઈ લ્યો. ચશ્મા પહેરે છે, જોઈ લ્યો તમે, ચશ્મા પહેરે છે. હા ચશ્મા નો પહેરી ગો, પહેરી જ લીધા. હાલો તો હવે એને ચશ્મા પહેરી લીધા છે અને અમે બે રેડી થઈ ગયા છે. તો હાલો હવે નીકળી લીધું છે. હાલે બે હાલો બસ.
ફાઇનલી મિત્રો બાંધી લીધું હે.
બે ચાલ એ નીકળી ગયા હવે રોડે. તો આપણે આ રહ્યો રસ્તો રોડ.
તો જોઈ શકતા હશો મિત્રો તમે, આ અમારા ગામનો રસ્તો છે. અમારા ગામ બાજુ જાય એટલે અમારા ગામનો નથી. તો તમે જોઈ લો એકવાર ખાલી અમારા ગામ બાજુનો રસ્તો અને એ બાજુના રસ્તા તમે જોયા જ હશે કેવા હતા ને આ આપણે આ બાજુના રસ્તા જુઓ, એક નંબર રસ્તો હો.
થોડાક આગળ જઈને તમને પાકું બતાવું કેવો રસ્તો.
હજી તમને જો આગળ જઈને તમને બતાવું કેવો રસ્તો છે. એવું નથી કે આ એટલામાં જ છે ખાલી આવો, બાકી અમારે ઠેઠ ઠેઠ સુધી. હાલો મળીએ થોડા ગમતા આગળ જઈએ. તો તમે જોઈ શકતા હશો મિત્રો, આમ તો આટલા ગમતા આગળ આવ્યા ને ખાલી ત્યાં તો આ જો આવું આવી ગયું. તો જોઈ લ્યો અમારા ગામના રસ્તા છે. કાંઈક આમાં કાંઈક લગભગ હાથો રમાણું પાણી થતું હશે, ઢીસણ હમાણું કે હાથો રમાણું કેળ હમાણું મતલબ. તો તમે જોઈ શકતા હશો અમારે આ મોટરસાયકલ લઈને આમાં કેમ હાલવું. તમે આ હા હા જોયા જેવો નજારો જ મિત્રો હવે આવ્યો છે. તમે જોઈ લ્યો એકવાર ખાલી આગળ તમને ચાલો બતાવું. ઓહો હો. તો તમે જોઈ લ્યો આ કીચડ.
રાખ જેવા ચાલ ગાડી હલવાની છે. તો ગાડી
તો તમે જોઈ શકતા છો મિત્રો કે હવે હાઇડ્રો બોલાવી લીધો છે ફાઇનલી. જોઈ લ્યો તમે ખાલી આ અમારા ગામના રસ્તા જુઓ તમે. આમાં અમારે કેમ બધું વાહન હાંકવું. ગાડી હલવાઈ ગઈ છે. તું આગળ સીધું ધ્યાન આપ. હવે જો હાઇડ્રો બાઇડ્રો બોલાવીને પટા પટા બાંધી દીધા છે અને હવે બસ જો હાઇડ્રો ક્લિક કરે એટલી જ વાર છે હવે આગળ હવે. હા, તમે ખાલી રસ્તો જોવો અમારા ગામ બાજુનો. ઓહો, તો ચાલો હવે આગળ અમારા ગામના રોડ માથે મળીએ. હવે આમાં તો અમારે જરાક બહુ અઘરું પડી જાય એવું છે. વિપા ધ્યાન રાખજો આમાં.
એટલે આ રસ્તો મેં જોયો.
તો વિપો કે આ રસ્તો મેં જોયો છે, પણ હવે કેમ થાય જોઈ લ્યો. તોય અમને તો આટલું આટલું પાણી થઈ ગયું છે. જોઈ લ્યો તો એકવાર ખાલી આ રસ્તો. ઓહો, મારે કેટલી વાર કેવું, જોઈ લ્યો, જોતા થઈશો. એટલે હરવો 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 હરવો. તો મિત્રો તમે જોઈ શકતા હશો કે અમે માટેલ પોગી ગયા છે. આગળ જાવ, આગળ જાવ છે સીએનજી આગળ. તો માટેલમાં અત્યારે જો બસ કામકાજ ચાલુ કરી દીધું છે શ્રીજનું, કેમ કે નોરતા આવે છે એટલે અહીંયા કારણે બહુ મોટો ઉત્સવ ઉજવાય છે.
એટલે હા, અમે ઓલી વખતે મિત્રો આવ્યા હતા જોવા.
તો તમે જોઈ લ્યો એકવાર ખાલી.
અમે આવશું એક દી બતાવવા
આવશું અમે નોરતામાં, બતાવશું તમને, બતાવશું.
એક દી આટો મારવા આવશું.
મજો મજો કરો.
હાલે ઘરે રહ્યો જા કાંઈ કાલ ભાગ અહીંથી. હાલ હાલ ભાગવા માંડ કાંઈ કાલ.
તો તમે જોઈ શકતા છો વિપુલભાઈ કોકને ખારા થાય, હું તો ઓળખતો નતો એટલે આપણે કાંઈ ન કહેવાય.
ઓળખતો હતો ને મારા કલેજા.
તો ચાલો હવે મળીએ લગભગ ઘર બાજુ. મારામાં વિડીયો નથી ચાલુ કર્યો, એમને આમ બંધ કરી.
<laughs> એ નહીં કોઈ. તો ફાઇનલી મિત્રો હવે હાંજ પડી ગઈ છે અને નાનજીને ભાઈ ઉતારી. તો જા નાનજી ઉતારા ઘરે, તો નાનજીને ઘર રહ્યું.
ભલે વિપુલભાઈ,
તો આપણે હાયલા જઈએ આપણા ઘરે. તો હાલો હવે હાયલા જઈએ ઘરે.
સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ.
બાય બાય. અને વ્લોગને કરી અહીંયા એન્ડ. તો મળી હવે આગલા વ્લોગમાં.